હેલો ફ્રેન્ડ્સ, મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે હું બનાવી રહી છું ગ્રીક સલાડ. આના માટે મેં સૌથી પહેલાં લીધા છે થોડા ટામેટાં. હું એને નાના નાના પીસીસમાં કાપી લઈશ. હવે હું એને એક બોલમાં લઈ લઈશ. હવે હું એક ગ્રીન કેપ્સિકમ કાપી લઈશ. એને પણ નાના નાના પીસીસમાં કાપવાનું છે. એને પણ હું બોલમાં લઈ લઈશ. હવે હું થોડી ડુંગળી કાપી લઈશ. ડુંગળીને પણ ઝીણી ઝીણી સમારી લેવાની છે. એને પણ બોલમાં લઈ લઈશ. હવે હું લઈશ એક કાકડી. કાકડીને આવી રીતે છોલી લઈશ અને છાલ કાઢી લઈશ. અને એની બંને સાઈડ કાઢી નાખીશ અને આવી રીતે એને સ્લાઈસ કરી અને ઝીણી ઝીણી કાપી લઈશ. આને પણ હું બોલમાં લઈ લઈશ. હવે એમાં જ હું ઉમેરીશ થોડા ઓલિવ્સ અને થોડું ફેટા ચીઝ. હવે બધાને સારી રીતે મિક્સ કરી લો.
બહુ જ કલરફુલ દેખાઈ રહ્યું છે આ. તો આપણા વેજીટેબલ્સ તૈયાર છે. હવે ડ્રેસિંગ બનાવીશું. ડ્રેસિંગ બનાવવા માટે મેં લીધું છે 2થી 3 ટેબલ સ્પૂન ઓલિવ ઓઇલ. એમાં હું ઉમેરીશ 1 ટેબલ સ્પૂન ઓરેગાનો. હું આવી રીતે હાથેથી ક્રશ કરીને નાખીશ. એમાં ઉમેરીશ અડધા લીંબુનો રસ, અડધી ટીસ્પૂન કાળા મરીનો પાવડર અને અડધી ટીસ્પૂન મીઠું. બધું સારી રીતે મિક્સ કરી લો. તો આપણું ડ્રેસિંગ તૈયાર છે. હવે હું આ ડ્રેસિંગને આવી રીતે સલાડમાં મૂકીશ અને જ્યારે સલાડ ખાવું હશે તે વખતે ડ્રેસિંગને સલાડ મિક્સ કરીશ. તો મેં અહીંયા ડ્રેસિંગ અને સલાડ બંને મિક્સ કર્યું છે. તો આપણું એકદમ ટેમ્પટિંગ સલાડ તૈયાર છે. I hope તમને રેસીપી પસંદ આવી હશે. હું મળીશ આગલી રેસીપી સાથે, ત્યાં સુધી હેપી કુકિંગ.